જય ગૌ માતા. તો આજે અમે અમારી એક મહિનાને સાત દિવસની મગફળી થઈ ચૂકી છે. જોઈ શકો, આ મહિનામાં એક ફુવારા તે એક પિયત આપેલું. ગિરનાર ચાર નંબરની મગફળી છે. બને રહેજો અમારા વિડીયો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. જય ગૌ માતા. આમાં અમે શિયાળો ઘઉં વાવેલા હતા. ત્યાર પછી અમે ઘઉં લઈ અને ખેડ કરી. એટલે ખેડ કરી એટલે છોડું માર્યું હતું, એટલે કે ઘઉંના જે દાંડિયા છે એ બેલીમાં રાપડીમાં ન નડે એ માટે. એટલે એના લીધે અમારે આમાં ઘાસચારો ઉગ્યો નથી. જો કે ઘાસચારો દરેક ખેતર ખેતરોમાં ઉગતા હોય છે. વરસાદ થાય, પાણી પાવો એટલે અનુસાર ઉગાવો નીકળતો હોય છે. એટલે અમારે ખેડ કરવાને લીધે આમાં નથી નીકળ્યો ઉગાવો. આમાં અમે વર્મી કમ્પોસ્ટ, જે અળસિયાનું ખાતર બનાવીએ છીએ, એ ખાતર અમારું તૈયાર કરેલું હતું. વાવ્યા પછી માથે અમે છૂટું સાઈડ છાંટી દીધું. બિયારણની હારે નહોતું વાવ્યું, પણ અમે ઉપર છાંટી દીધું હતું એક ધારું. એટલે આપણે ખેડૂત મિત્રો એક ડીએપીની થેલી નાખતા હોય, વાવતા હોય બિયારણની સાથે, અથવા પા વાવણીયામાં અથવા પાછળથી ઘણા નાખતા હોય છે. બળદથી વાવતા હોય તો સાહમાં નાખતા હોય છે. પણ અમે જે ડીએપીની થેલીની જગ્યાએ અમે જે નાખ્યું છે ને એ ઉરી વર્મી કમ્પોસ્ટ બે થેલી નાખી. ઓલું એક થેલી નાખતા હોય એની જગ્યાએ અમે આ બે થેલી વાપર્યું છે. એટલે આ આના લીધે અમારી આ મગફળી અત્યારે સારામાં સારી છે અને જે પોષણ તત્વો છે એ એમાંથી મળી રહેતા હોય છે. ખેડૂત મિત્રોને ભલામણ કરવા માટે અમે આજે એ જ વીડિયો સિંગ ઉપર બનાવાયા છે. કોમેન્ટો હતી કે ભાઈ, આમાં તમે શું નાખો છો, ઓર્ગેનિક ગાય આધારિત ખેતી કરો છો અને આવી કલર આવે છે તો તમે નાખો છો શું? એ માટે અમે આજે બતાવવા રહ્યા કે ભાઈ, તે વધારાના કચરાનાથી જે વનસ્પતિના પાંદડામાંથી બનેલું ખાતર જે છે એ વર્મી કમ્પોસ્ટ અમે તૈયાર કર્યું છે. તો અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો કે અન્ય ખેડૂતોને માહિતી મળી રહે. જય ગૌ માતા.